વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ના ના, એના હું કેટલી વખત કીધું, હજાર વખત કીધું, અલ્યા મારા ખેતરમાં જઈને તું ટ્રેક્ટર ના નાખે. એ મારો ભાઈ છે, પણ ના ના, એ તો મારો દુશ્મન છે. ના ના, એને તો આજે હું એનું ભોડું ફોડી જ નાખવું પડશે. એટલે આ વથાઈને ટ્રેક્ટર નખાય, લે આ ટ્રેક્ટર નખાય. ના ના, એનું ભોડું આજ તો ફોડી જ નાખું.
કોઈ અંડી પડી છે, કોઈ અંડી પડી છે ઉન્નાવાળામાં, કોઈ અંડી પડી છે મારા તને. મારા તો હરખાઈ જ છે આ વખત તો, જબરજસ્ત હરખાઈ છે. તને બાજરી વાઈ, કાલે બાજરી વાઈ, તને બાજરી પડશે એટલે મારે તો વાત જ આખી અલગ. આખા ગામમાં મારા પોપટલાલ ના આખા ગામમાં વાવેતર પણ ના કેવું પડે, કોઈ દાર ના કેવું પડે. તને મારા ઉનાવાળામાં આ વચ્ચે પેલું બોધું ને એવું આવે ને, તેમાં મારે અંડી થોડી બગડી નકાવ. આ તમે જો તો ટોલો ટોલો ભરાય. ગયા વર્ષે તો મારા
કઈ થાચો. ના ના, હું ચાલે તારા? હા, આ તારા જેટલી વખત ના પાડ્યું કે મારા ખેતરમાં તને ટ્રેક્ટર ના લઈ જાય. ના ના, તારી જાતને સમજી હું. હા, રઘવા નહીં, રઘવા નહીં લ્યા.
અલ્યા પણ આ રઘવા ના કરી છે આટલો બધો.
ના, તને એક વખત કીધું, એક વખત, તને 17 વખત કીધું કે મારા ખેતરમાં થઈને તારા ટ્રેક્ટર લઈ જવાનું નહીં.
તને ફૂલા બના એ તો કોઈ પાયું તો એટલે તો આ ખેતરમાં નાખ્યું, કોઈ નહીં, કોઈ હાથે કરી નાખ્યું, વાત કરી સીધા.
એ પણ નહીં બીજો રસ્તો, નહીં બીજો રસ્તો. ના ભોડું આમ.
અલ્યા જાન ભાઈ, જાવાથી મગજ ખાય નહીં નકા.
ના ના, એ તારા આ તો મારો ભાઈ,
તાના ના ના હોય કોઈ 50 ગ્રામ તારી બાજરી ભાગી જાય તો કોઈ વધારે કોઈ નહીં બાજી નુકસાન કરી, વાત કરી સીધા. તાના
તું રવા દે હવે, તું મારાથી નેનું છે ને, હવે રવા દે. ના ના,
અલ્યા તારું ફુલાબા, ફુલાબા,
તું તારી જાતને સમજો હું ભોડું
અલ્યા તો વચ્ચે પડે લાલ્યા, નકા હાલત વાના લોબો હોટ કરી નાખો તમને. તું વચ્ચે પડે એટલે નકા એકી કુનવાના હમણાં લોટ.
પોટપા, આપણે આટલું બધું ચમ ભાગો છો પણ ફુલાબા?
પણ અલે યાર, ના પાડી શકે મારા ખેતરના શેઢે તારા ટ્રેક્ટર નહીં લઈ જવાનું. ના ના, પેલાનું નહીં ખેતર ઈથઈને જતો હતો.
અલ્યા તો લોકાન વાદે ચડ્યા છે, લોકાન વાદે ચડ્યા છે. તાના ભાઈઓ રાગ નહીં રાખો ને બીજું કોઈ નહીં.
પણ ફુલાબા, એક ચારો ભાગ, બધા ના ભાગ.
તાના ભાઈઓ રાગ નહીં રાખો.
ભાઈ ભાઈ, હું ભાગવાનું બાકીનું લેવાનું?
મારે હારું પાકા છે કે
તું તો મારો ભાઈ શકે દુશ્મન. તું ફોટો મેલે.
અલ્યા
ના ના ના
ફુલાબા,
તાના
ના, તારી જાતને હું સમજી?
પોટપા, તમે ખરો કે આમાં?
અને સમજાય ન કવાથી મારે.
ના ના,
પણ આમાં ભાઈ ભાઈ હું ઝઘડા કરવાના?
એ તો હવે આ છોકરો આવ્યો એટલે જવા દઉં ને કે તારું ફોટો ફોડી નાખો. ના,
જાને ભાઈ જા, આજ ભાઈ આવતો નહીં મારે ઘેર બાજુ પહો.
ચારો ભાગશે, બહુ બહુ કેટલું ભાગશે તમારે?
આ તો અને હવે કહી દીધું, જો મારા ખેતરના હેઠળ થઈને તારે નીકળવાનું જ નહીં.
તાના
ના ના, આ તો જવા દઉં છું તને.
તારે નેકળવાને નેકળ, હેડ બંધ નેકર,
ના ના, કઈ કઈ થાચો ના.
બંધ નેકર એમ. આઈ ગયું પાછો વાળી મને ક્યાં છે પાછો?
અમે બન
તું વચ્ચે પડે નકર તને બે ચોરી દેવા તમને.
મને હું સોડાવા આવી તો મને બે હાલવા કયો.
તાના ઓવે
આ એન્ડી એન્ડી લનવા તો લનો, આ ભાજી નાખી મની બતો.
એન્ડી બેન્ડી ભાજી નાખી મારે તાના.
મારે ગામમાં જવાનું, જઉં હું.
અરે જા. આ જો ના, આ લોકોન વાદે ચડ્યા છે, બીજું કોઈ નહીં. ભાઈઓ રાગ નહીં રાખવા આવ્યો ને. તાના આ મારા હારું પાકા છે, રીસા બારે છે તાના.
ડોસે, ઓ ડોશી, આ ડોશીને હવારાનું કીધું તું કે પોણો મેલી નાખજે, પોણો મેલી નાખજે. આ ત્રણ દાડાથી નાયો નહીં, ઈમણ ઈમણ કાર્ય બુલેટ થઈ ગયો. મુએ આ ખબર જ પડતી નહીં. હવારથી ઉઠતા ના દાંતના ઠોડો પકડી સીધું ખેતરમાં, સીધું ખેતરમાં. આખો દાડો ધોમેણો નાખ નાખ ના નાખ ના, લીટર તો કાઢતું નહીં. મેં પાછું મારા જાતે જ બધું કરવું પડે છે. ગાડો તો પોણે ગોળા મારા પર પડે, ગોળામાં પોણો એ ના હોય, ચાર દાડાનો હોય તો પૂળા પૂળા પડી ગયા હોય, પેટોનો ઠેકાણો નહીં હોય, તો એમ પડી રહ્યો છે બધો. જો કે ડબ્બા ને બબા બધું નાખ્યું છે.
હું બોલ બોલ કરો ડોહા.
બોલવું પડે ભાઈ, શું કરીએ કયો?
કોને બોલો, કોને બોલો એમ કહેજો ખાલી મને. મને મને બોલો.
કના બોલો હતી? આ પોણો મેલવા નતું કીધું તને?
પણ આ પેલું ખેતરમાં ચાર લેવાની આ ભેંસો નકરી એ બૂમા બૂમ કરતી હતી એટલે. પણ હોપડો ડોહા, આ હું તમને પહેલાય કીધું ને હવે કહું, આ પેલા પોપટભાઈ સમજાઈ દેજો હોવા. આ ભાઈ હું ચાર લેતા એટલે જેવી હું નીકળું ને એટલે બળ બળ કરે જેમ ફાવે એમ.
પોપટિયો, એ પોપટિયો, એ પોપટિયો તો નણોદિયો લાકડે નકરી દુધારી દોત્યો માગી રહ્યો હ.
ઓવા ઓવા,
જે દાડા મારા ઘાટમાં ગયો ને ડોશી, કોઈ ગોમમાં સોડાવા નહીં આવે, સોડાવા ઠેઠ ગોમમાં વગડે ખેંચી ખેંચી લઈ જો ને એવો મારું ઈ નતું. જો ખાલી
ઈ જે તમારે મારું એક બોલવો પણ કહી દેજો છેલ્લી વાર, નકર હું ચાર લેવા નહીં જવા.
નોનો દિયોર જોકા,
હવે એના ખેતરમાંથી જવાનું થાય છે ને એટલે બહુ બોલે ઈ મને.
આ તો એક વખત મારી ગયા ને એટલે વારે ઘરે બીભરાણી બતાવી, વારે ઘરે બીભરાણી કે કાર્યો તો એકલો હા, હું કરી લેશે, હું ફોતરો તોડી લેશે. પણ તું હા ખા, કોક દાડો ઘાટ આવવાની ડોશી.
હારું,
હા, તું વચ્ચે પણ તો તારે કેરમ પેલા ભાઈ નાખે મોચું મોચું ફેરવી નાખે તારું એ.
હું આયા જ નહીં, તમારે જે કરવું એ કરજો એમ હું નહીં આવું.
મારો દિયોર જોકા, જોકા, મારો દિયોર જોકા, સેવું કરી છે પાછા. જોકા એકલા ભાઈ તો દાદાગીરી કેટલી કરી છે. કશો વાંધો નહીં પોપટભાઈ, કશો વાંધો નહીં. તમારે એક દાડો પૈસો ના વેરે છે તો મને કારું પણ યાદ કરજો.
ઓ કાળુબા, મજા
આ મજા
મજા જ છે ને.
દેખાતી નહીં દેખાતી મજા.
હો, ચૂલો લગાડો.
ચૂલો નહીં લગાડતો, દેતવા લગાડું છું. ચૂલો લાગે
હા, પણ ચૂલો જ લગાડો કે દેતવા લગાડો? પણ
ડોશી પેટો બેટો લાવો ને પોણો બોનો મેલો, ઘરમાં પહેરી ગયો તે હવે.
પણ આ હું હવે રોટલા કરું કે ના કરું? લો.
બોલ ભાઈ,
હું કહું, કોમમાં તો જવાય નહીં,
તે કોણ કે હા ગામમાં જા? કોણ કે હું કીધું તું તું ગામમાં જા?
પણ મારે લેવાનું તો એટલા સાસ ને એવું લેવા ગયો તો પણ ઠેકોનું જ ના પડ્યું. ગોમમાં વચમાં જતા ચલા ઝઘડા ચાલુ હોય ગોમમાં, હું જવાનું?
શિયો પાછો રંગાઈ ગયો પાછો,
હું જ્યો ને કે રંગાઈ જ જવા. કાળુબા, પેલા ફૂલો પણ નહીં,
શિયો રંગાઈ ગયો. આગો જા, આગો બે નકા બરે.
ફૂલા પણ નહીં અને પોપટબા બે ભાઈ.
અલ્યા તું વેલા વેલા કોકનું હારું નામ દે, કોક હારા માણસનું નામ દે ને કે તને પટવાય મુંથી.
પણ હું વાત તો સાંભળો પૂરી. ફૂલોબા અને પોપટબા નહીં, ફૂલોબા તો પોપટબા નું ભોડું ફોડી નાખો, બુધું લઈને પહોંચ્યા તા.
ભાઈ નો તો હરું થયું.
ઈવાનો બાજરીમાં થઈને ટ્રેક્ટર કાઢ્યું, એમાં તો કે ભાજી નાખી, તે કે પોડું ફોડી નાખો.
ના ના બગાય લ્યા, ના બગાય. ઝઘડો તાર ના હારો, કજ્જો ના હારો, ના હારું હતું. પેલા ફતો ભાઈ પેલો ધોકો મેલ્યો તો તાન પછી પોલીસ વાળા છો મારે તો તાન
વાત સાચી, સાચી વાત છે. કેસ નતો થયો, લઈ જતા ને.
એટલે મને પૂછ્યું તો કોઈના નામ મરાય, કોઈના નામ મરાય. અડધા યાર કોમ કરવા દે મને હવે.
વાત સાચી. હા, હવે મારે જવું પડશે અમે ઘેર, ઠેકાણું ના પડી.
કશો વાંધો નહીં. હવે આ ફૂલ્યો ને પોપટ,
હા ને કારબા હું કહું, એ તો કેવું કેવું કહેતા હતા કે લગન પ્રસંગમાં આવે તોય મારે તો બોલાવો જ નહીં ભાઈ, હકો હકો ભાઈ, મારે કશું રાખવું જ નહીં કે આમાં.
અલ્યા અરે ગોડા નહીં, અરે ગોડા નહીં, આવું હું લ્યા ભાઈ ભાઈ એમ કરતા છી.
બે હગા ભાઈ તો કે આમાં કશું આ તારે મારે કે પતી જ વાતથી.
કશો વાંધો નહીં યાર, તો હો વારવાનો થઈ જશે. જો હો તમે તાન ઉપર વાળા તારો એ જ થશે, ધારી હોય એ જ થશે.
હા.
હું કીધું કારુબા, હવે તકનો લાભ લાગે છે, સોરવો નહીં. આ ફૂલ્યો ને આ પોપટીયો આ તાલમાં આવે છે ને ડોસે
હું હા ડોહા, હા હું હા, પણ રોટલા કરું.
અભરીસી તારા રોટલા ના કૂતરો ને હું ખેતરમાં જઉં છું અને આવતા મોરું એ થાય, બરાબર?
હા હારું હારું
એટલે મારી વાટ જોતી નહીં, ખાવાનું ખાઈ લેજે.
હારું, પણ ક્યાં દાડે મેં તમારી વાઈફ જોતી.
ના કારું, આજ આઈ જશે બકરી ડબ્બામાં, તો આજ મોકો ભૂલ્યો ના તો એટલું યાદ રાખજે, જિંદગી ભર પસ્તાય તું. આ પોપટ ને ફૂલ્યો બે જુદા પડે ને, નોખા પડે ને, પણ આ મુ આજે ના બુલ્યો ને બુલ્યો આજે જો એવા દોડાવું એ દોડ ને ઉભા ખેતરો દોડાવું, પાટીએ લઉં પાટીએ. ડોસે આવું છું હું.
જો જો આ જેટલી બાજરી ભાજી, જેટલી બાજરી ભાજી, આ એને ના કીધું કે મારા ટ્રેક્ટર ના નાખે, એટલે ટ્રેક્ટર ના નાખે. રસ્તા બીજા તો બીજા રસ્તા જ નહીં, મારું જ દેખાય છે એને. ના ના, આ બાજરી કેટલી બાકી, આ અડધો કોથરો મારા બાજરી ફેલ કાઢી છે. ના ના, કઈ હવે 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 મારા હું જોયે નહીં, જોયે નહીં. ના ના, હવે
અમાર નહીં કોઈ બહુ ભાજીજી વાત કરો છો તે, નહીં કોઈ બહુ ભાજીજી તમારે.
ભલે, પણ એટલી તો બુદ્ધિ પોક કે ના વાયલામાં આપણે ટ્રેક્ટર નખાય, નખાય ટ્રેક્ટર.
તને અમાર નાખી દો, નાખી તાન કોઈ બીજું શું કરીએ કે તાન? ના હોય તો માર લે, લે ઘરથી દબાઈ દો, પતી જવાનું હોય.
અરે હવે
તને વાત કરો છો તે
રવા દે તો તેદાર જ પાડી દેવા, પણ જવા દીધા. હવે નાખતો નહીં ટ્રેક્ટર, હું આ બેહું છું.
નહીં નાખ્યા ભાઈ.
ના ના, પાછા આ તો અત્યારે કોઈ છે પાછા હું ઘેર જતો રહું એટલે પાસે તો ટ્રેક્ટર ને આ તો મોટા લેલન કાઢશી પાછા.
હા હા જો બેહો તાન
ના ના, ઓછા નહીં પાછા.
નહીં નાખ્યા ભાઈ, નહીં નાખ્યા, જો તમ તાર. હા બીજા લાવીશું
હારું હવે બોલે નહીં. હા, ડાભરી મુંડારા બોલે નહીં. મને ભાઈ કહેતા શરમ આવે, તું તો મારો દુશ્મન થઈ ગયો છે.
બીજા.
ના ના, અરે આ ભાઈ ભાઈ જેવું રહેવું પડે.
તાના
ના ના, ભાઈ જેવું રાખ્યું છે તે.
આમાં કોઈ તારા ભાઈ મન બાજરી બાકી જાય એમાં કોઈ નુકસાન
ના ના, તને રીહ આવે છે મારા પર, મારા બધું સારું થાય છે, તને રીહ આવે છે. એટલે ના, મારા બધું રવા દે ને હવે.
તાના આમાં મેલના શાલામાં મારે કોઈ કહેવું નહીં, કોઈ કહેવું નહીં.
તું ભાઈ જા ને જા ને, જા, તું તારું કામ કર.
તાના મોટો છે એટલે મારે ના બોલાય બહુ, નકર હમણાં હાલ હમણાં કી કુની લોબો ખોટ નહીં થઈ જતો તાને.
હારું હેડ જા હવે. ના ના બોલવાનું
આ તો વળી શું કહેવું આમાં, મારે કોઈ કહેવું નહીં, ના કહેવાના હમણાં હાલ જુડી નાખું. પણ મારે વળી હમણાં કે બધા વાતો કરે પોચ મોણે કે જો જેના ભાઈએ મોટાને માર્યો કે એટલે મારે પાસે ના બોલાય તાને, નકર હાલ હમણાં મને બધી રીકાટ નાખું. એક તો મારે આવ્યો છે અડધો વીઘો ભાગમાં તાને. આ કૂતરોએ ખાડા કેટલા કરી નાખ્યા જો ને આખા ખેતરમાં ખાડે ખાડા કરી નાખ્યા છે તાને.
તો ભાગી ના નાખો તો કહેજે તો મમરા ખાય કો તો ખીચડી ખાય કો તો ડુવો કરીને દરરોજ પીવા. સંજય, જોકા પાડાન પઠમ પરે, જોકા પાડાન પઠા પરે ટવકો પાડો તો આમ હોપડા ગગનમાં ગાજા છે. એ સંજય,
કોણ છે? હા, આવો બા.
આ જોકા ચડીને બુસ્કોટ પહેરીને પટ્ટો પહેર્યો છે પાછો.
બોલો બા.
હું બોલે, હું કરી છે તું કે છે?
હું થયું બા? હું તો ઊંઘ્યો છું. હું તો શું કરું અત્યારે તાણ?
નવરો છે કે છે?
હું તો નર્વસ છું, કોમ હતું
તો ઉઠો, તો પકડ.
એમને પણ તો કોલે શું કરવો તમારે?
હું કહું એટલું કર નહીં યાર, તું ખાલી મગજમારી કરે વગર ના. એટલે હવારનું મગજ જતું રહે, તારા પડે મગજ જતું રહેશે પાછું.
શું તમારે તો હેડો.
તું તારે હેડ મૂકો એટલું જ કરવાનું છે તારે.
હા, હેડો.
બસ હેર હેર, તને આ તો બતાવી દઉં એને આજે.
હેડો.
આ તમે જોવા તો નરો કૂતરો ભેગો થઈ જાય છે ને, આખા ગામનો કૂતરો ભેગો થઈ જાય છે વાયકન તો. આ ખાસું પાછું ગોદી નાખ્યું છે આખા ખેતરમાં તાન. અલ્યા તારી, અલ્યા તારી, આ તો ધોકા લઈને છૂટ્યા છે લ્યા. અલ્યા ચેબા જવું, આ બાજે માં તો દુશ્મન બેઠો છે ને પેલ બાજે કારું દુશ્મન જ છે પાછો. આ તો પોપટલાલ જ્યાં લાગે તો રંગાઈ જશે. અલ્યા તારી, આ તો ઘા કરીને આવે લે મારો.
હું સમજુ તારા મને.
આજે તો ઘેર જવું જ નહીં. ના ના, એને હું એને હાથ તને 20 વખત કીધું એટલે મારામાં થઈ ના ના છે એટલે ટ્રેક્ટર, એટલે આજે મારે અહીંયા નહીં જ રહેવું પડશે. ના ના તાના ને મને ઘેર જાઉં એટલે પાછો એ તો એને જ કરે પાછો. ના ના, આ તો ટ્રેક્ટર કાઢ્યું, કાલ બીજું કોઈ કાઢે, એટલે આજ તો આખો દારો હોય ને હોય જ બેસી રહેવું છે. ના ના, એની જાતને હું સમજે છે. અને આ જો મોના ને તો આજ તો એનું ફોડું ફોડી નાખવું છે. હોવ ના ના, કહું છું તો એ મોનતો જ નહીં. અરે તાપાઈ પડે છે. અને આ પેલા પોપટ નહીં, પોપટ ને પેલો બે ઝઘડી છે લે. ઓહો, અને આ પોપટને તો મારે છે લે, મારે જવું પડશે.
આજ તને નહીં છોડું તું. આજ તું એટલે હું લાવ્યો લે, તું એટલે હું લાવ્યો લે, તું એટલે હું લાવ્યો લે આજે.
શું છે લે તારા? શું છે લે? શું છે? શું છે તારે?
લે આરી લે, આરી લે, આરી લે. જોઈ લે, જોઈ લે તને.
મારો ઓરછો મેલી ગયો છે. હા, મારા ઓરછો મને મેલી જતો રે. હા
તમે આવી ગયા ને તે સારું કર્યું. ચલો બાજુ ફુલાભાઈ.
હા, ભાઈ ભાઈને ના બચાવતો ઘણો બચાવે કે?
ના ના, વાત સાચી યાર. પહોળણી પહોળણી આલી તાન.
તો ભાઈ હતો તે આ ભાઈ ભાઈના કોમમાં ના આવે તો કના કોમમાં આવે?
તમે આ સારું કર્યું ફુલાભાઈ, નકે તમે જો તો એવા દીધો છે ને મકાન બૈરાના બૈરાના.
ના ના, જેવો તેવો તું મારો ભાઈ છે, ભાઈનું જ બરાબર ને.
તાના વાત સાચી.
ના ના, એટલે
તાના ઢેચન અમે સાતી અમન નમી ઢેચન.
હા
તાના તમે આ ને સારું કર્યું, નકે ક્યાં આ તો રોમ રોમ થઈ જાવ હતા. તાના
હિંમત તો હા ને, તો ભાઈ હતો તે બચાવશો તમે. હા તો હા, મિત્રને કહી દેતા
હું કહું છું, આ તો રહી જાવ નકા લાકડ્યો લાકડ્યો બોડું ફૂટી જાવ, માતા રંગાઈ જાવ માથું બાથું. તાના તો ભાઈ આવી જાવ આજે ભાઈ, નકા ભાઈ જ અમે ભાઈ જ બચાવે. તાના એ તમને કહું છું મિત્રો કે તમે આવા બધા ઝઘડા થતા હોય ને ઝઘડા ના કરશો અને અમે ભાઈ ભાઈ વિરોધ ના થશો, ચંકા અમે ભાઈ જ કોમમાં આવે, બીજું કોઈ કોમમાં ના આવે.
ઝઘડા ના કરતા.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હું કહું છું ઘંટડી દબાઈ દેજો તાના નવા હોય તો. હવે હા,
અને હું કહું હવે તું તાર ટ્રેક્ટર લઈ આવું તો લઈ જજે. ઓકે,
ના ના વાંધો નહીં, એમાં હું ના હોય તો રસ્તા રસ્તા લાવ્યો હો.
ના ના, વતન લઈ જાય તો ભાઈ ભાઈ ના કોમમાં ના આવે તો હવે બધું ભૂલી ગયો ઝઘડા બગડા.
તાના
લે હેડ હવે.
કહું છું ના હોય તો હળદર ચોપડી આલો થોડી.
હા લે હેડો. હા.
વગાડો વગાડો. બાદશાહ. બાદશાહ.